હાકલો પડકારો થયો નહીં હો ભાઈ. એ તારી હુરનો લાંડ છે હાથ, એ પાછા તું માની જાને રે. આજ આ ધર્મના ધંધાણા. હા, હવે તો કઈ વગાડવું નથી. આ મારો બાપ જો. આ કેમ મરાય? આમ મરાય. હા ભોળિયા દાદા, કેમ મરાય? હા હરગોજી. હા હા હા, ખદુડી ફેરવી લાલા હો. હાકલો મોડો થાય હો ભાઈ. જય હો. હા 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 હા, એ પડી. બોલો, બે જાઓ. તમારી આંખોમાં ચીપડા. એ બે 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 જાઓ, બે જાઓ. તમારી આંખોમાં સમજ ચીપડા નીકળશે. બે જાઓ. એ તો મારો રામ દયાનો સાગર છે. એ બધો માણસ રહ્યો ને આખ્યાન પૂરું ન થાય ને પેલા બધું રૂપ આવી જાય હો બાપ. અને આ બીરબલ પડે ને ચાર દી રે. હા, બીજા બોલ ભાઈ. એ બિરબલ, એ બિરબલ કાકા, હવે થાય છે સાળો.
હે બિરબલ, હવે તને કોનો હાસ લાગે છે? તો નવદુર્ગામાની જય ને રણુજાના નોધારાના આધારની જય બોલાવવામાં.
બિરબલ, હરજી ભાટીને આ નકાએ બહુ રસ લીધો છે, બહુ એટલે બહુ રસ લીધો છે.
રો ઘડીક રો, જય બોલાવી લેવા દો. આજ કી જય, અરની જય. અલ્લે ચાહક મિત્રો આવી ગયા હો ભાઈ, પડ્યા પડ્યા. હા, હાલો હનુમાનજી, એવું નું હાલે. હનુમાન દાદાનું પાત્ર પહેર્યું તો મારી તકલીફ. સાગર ભગત.
હનુમાન હનુમાન દાદા કેમ ગયા? હનુમાન દાદા, હનુમાન દાદા, હનુમાન દાદા આવી જાઓ. હનુમાન દાદા.
હા, હનુમાન તો બરોબર હતો. આ થાય છે થોડું થોડું ચીટિંગ થાય છે.
એ બીરબલ, તને કોનો હાંસ લાગે? નવ દુર્ગામાની જય બોલાવ અને નોધારાના આધારની જય બોલાવ.
જો ભાઈ, મને બહુ માર્યો ને બધા બે હાથ અધર કરો ને. રામાપીર ને માનતા હોય તો બધા બે હાથ અધર કરજો. બોલો નવદુર્ગા માત કી, બોલો નોધારાના તારની, બોલો ઠાકર ભગતના પીરની.
હાલો એ ભાઈ બીરબલ, ઓલા સાગરભાઈ ગલું એમને ફટાફટ આ સ્ટેજ ઉપર લઈ આવજો, નકર નોતારાના આધારની મારી પાસે આખ્યાન રમાડવામાં આ પછી આવશે નહીં. નહીં નહીં નહીં, એ ભાઈ, ઈ નહીં, ઈ નો બને. તું ઊભો રે, તારો બાપ અહીંયા જીવે. અરે સાગર, આવી જા, આવી જા બેટા, તારો બાપ ક્યાં ગયો તું?
હવે મમરા ભરાઈ ગયા ના, મમરા ભરાઈ ગયા છે. આ કોણી મકોણી જોઈ ભરાઈ ગયા મમરા. હવે જો રિસોર્ટ ન પડે તો મને કેવું છે, જો અમને દેખાય.
એટલે આટલો બધો નો મળે કોઈ મારી અરજી આવું ન કરાય ભીલો.
આવો હરજી મનાય રામાપીરના ભગતને કોઈ દી કોઈ દી કરતાય નહીં.
મારા રામાપીર બાપા મારા નોધારાનો આધાર છે.
કાયર
પણ હા હા
લીમા પગ લીમા ડબલ.
એ
અરે હાથ ઊંચા કર નાખ. હા વિરમદેવ મહારાજ, હા જય હો તમારી, જય હો રામાપીર.
માયક આપો, માયક આપો.
રામાપીરનો જ છે કે?
અરે સાગર ભાઈ, ઈ તો ક્યારનો મીણો ભણી ગયો, બોલો.
હું કહેતો તો દડી પડી મેદાનમાં, બાપ મારા ખેલનો એમ. આ તારા બાપનો ખેલ. ચકલા ગોદી બાપ નો આવે.
દળી પડી છે મેદાનમાં, લઈ લો હવે.
એવી રમતું રે માંડી રે મારા પીરે. હાલો રે જોવા, હાલો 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 રે જોવા જઈએ રે મારા વીર રે સાગર ભગતના પીર. એવી રમતું રે માંડી રે ધારા રે. જા વિચલા જા, રામા પીરને વાલો થા.
એ દેવ દયાળો ભાલા વાળો જમણ ગયો જોને કરશે તારા કામ. એ જાઓ રે જાઓ રે મંડળ, તમે જાઓ. નોધારાનો આધાર સાગર ભગતનો પીર તમારા અધૂરા કામ કરે કરે અને કરે ઈ સો ટકામાં શેર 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 વાલા. એ તારા કામ હું
દેખાય છે કઈ અરજી? દેખાય છે કે હજી વધારે મારવો છે તારે? ભાઈ બોલાવ.
બોલો નો દાદાના આધારની, બોલો નવ દુર્ગા માની.
આ બિરબલના વાઘા કઢાવો, વાઘા.
એને કદાચ સાપકો નો મારો તો હાલ છે. મેં પાટું ઘણી અડસઠ પાટું એને મારી છે. આ બાદશાહની વાત છે. ભાઈ ઘીસર ખાયા બે જા ચૂપચાપ. અડસઠ પાટું મેં ગણી છે. લીગલ હતી અડસઠ પાટું. કેમેરામાં લાઈવ ચાલુ છે, ગણવી છે. વધારે નીકળે બાકી ઓછી નો નીકળે. બોલ.
રામાપીર, આ બિરબલે અરજી ભાટીને બહુ માર્યો છે, બહુ. અમારથી નહોતું જોવાતું એવો માર્યો છે. આયા આ બિરબલે બહુ માર્યો છે, અમારાથી નહોતું જોવાતું. એના વાઘા કઢાવો, વાઘા. પાટા બહુ માર્યા છે.
એટલે હાથ વાઘા નો પડે અને હાથ વાઘા હજી કઈ ના બાકી ધર્મનો સાપકો પડે ની હરોડું પડે પડે ને પડે.
ભાઈ આ નથી મારેલું એકે, આ નથી મારેલું હજી. ભલાએ એકે નથી મારેલું. હા, એકે નથી મારેલું. એક મારેલું આવે ને.
એમ નહીં, હજી વાઘા કઢાવો, વાઘા. બિરબલના વાઘા કઢાવો, વાઘા.
અમારાથી નહોતું જોવાતું એવો બિરબલ મારતો હતો. અરજી ભાટીને બહુ માર્યો બિરબલે.
હાલે એનું હાલી જાય, જતું રે એનું ગાડું જતું, ગાડું જતું રે, ગાડું જતું રે, ગાડું જતું રે.
અહીંયા વાઘા કઢાવશે, વાઘા કઢાવશે, વાઘા કઢાવીને આવશે. એ ન આવે તો મને કેવું કઢાવશે બધું. એ આ એ કાઢવું જ પડે ઓ, એ કાઢવું પડે ઓ, એ ઓ
આ બાદશાહે તો નથી માર્યો, પણ બિરબલે જ બહુ માર્યો છે.
નમી પાઘડી નમી.
બાદશાહ તો ખાલી ખુરશીમાં જ બેઠા હતા. બાદશાહ તો ખુરશીમાં જ બેઠા હતા, મારું મોહાળું ન મારે.
ઓલું રાંધવું લો ને બે વડા કરો.
હટી હાલે આમ કઈ લાલા એ કઢાવો. એ હાલે બાબા જો, એ વાઘો કઢાવો. એ એ લે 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 લે, એ કાઢો, એ વાઘો કાઢો. હા એ છે કોક છોકરી અડી ગઈ. હા ઈ હા ઈ ઈ હા ભાઈ ઈ જ તે. હા બરાબર છે. એ ભાઈ
આવી છે કાંકરેજ. આડકીર આદર્યું.
હવે હું હવે પૂરું થઈ ગયું. જે બાકી હજી આવશે એમાં તમે એ વાંકા કઢાવશે. વાઘા નો કઢાવે. કઢાવે મોળા કઢાવે કઢાવશે. નો કઢાવે, ના પાડી. હે વાઘા બાઘા નહીં.
હાલો, પાંચ કલાક માર ખાધો, પાંચ કલાક.
હજી કઈ એમ બાદશાહ કઈ પાછી ન મારે હો, ચકલા બાજ નો બને.
હા લાલા. હા.